હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક વખત નવા વિડીયોની અંદર. દોસ્તો, આજનો જે વિડીયો છે તેની અંદર આપણે જાણીશું કે તમે કેવી રીતે કોઈપણ જે સોંગ હોય છે તેની અંદરથી રિંગટોન બનાવી શકો. આ મિત્રો, તમે જોતા હશો કે ઘણી વખત અમુક સોંગ તમને પસંદ આવી જતું હોય છે, જે વોટ્સઅપનું સ્ટેટસ હોઈ શકે છે, અધરવાઇઝ કોઈ બી મોટો સોંગ હોઈ શકે છે જેની તમે રિંગટોન બનાવવા માંગતા હો. તો આજનો વિડીયો તમારા માટે ખાસ છે, કારણ કે આજે હું તમને બતાવીશ કે તમે કોઈ પણ તમારો જે બી મનપસંદ ગીત હોય, સોંગ હોય, તેના પરથી તમે કેવી રીતે રિંગટોન બનાવી શકશો. તો વિડીયોને પૂરો દેખજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ એક એપ્લિકેશનની જરૂર પડશે. તો આપણે સૌપ્રથમ અહીંથી પ્લે સ્ટોરને ઓપન કરી લઈશું. પ્લે સ્ટોરને મિત્રો ઓપન કર્યા બાદ આપણે અહીંથી ઓડિયો કટર આ રીતે સર્ચ કરીશું. ઓડિયો કટર તમે સર્ચ કરશો એટલે તમને આની અંદર ઘણી બધી એપ્લિકેશન મળી જશે, જેમાંથી તમારે આજે ચાર નંબર ઉપર એપ્લિકેશન આપેલી છે, M P three cutter and ringtone maker. તે જે એપ્લિકેશન છે તેને તમારે સિમ્પલ અહીંથી આ રીતે ઇન્સ્ટોલ કરી લેવાના છે તમારા મોબાઈલની અંદર. ઓકે, અહીંથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ થઈ ચૂકી છે, તેને આપણે અહીંથી સિમ્પલ ઓપન કરીશું. ઓપન કરશો એટલે સૌપ્રથમ વખત કંઈક આ પ્રકારની એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. ઓકે, તો હવે મિત્રો વિડીયોને તમે ધ્યાનથી દેખજો. સૌપ્રથમ શું કરવાનું છે, અહીંથી કટ સોંગ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. તેને અહીંથી જે પરમિશન માંગે તે પરમિશન આપણે અહીંથી અલાઉ આ રીતે કરી દઈશું. એને અહીંથી જે એપ્લિકેશન છે તે અહીંથી ઓપન થઈ જશે. ઓકે, એટલે એપ્લિકેશન જે છે તે અહીંથી ઓપન થઈ જશે. ધેન તમારા મોબાઈલની અંદર જે પણ સોંગ હશે તે બધા સોંગ અહીંથી આવી જશે. ઓકે ઓકે તો આની અંદર જે પણ તમારે સોંગની રિંગટોન બનાવવાની હોય તે સોંગ તમારે આની અંદર સિલેક્ટ કરી લેવાના છે. હું તમને બતાવવા માટે આ રીતે અહીંથી એક જે સોંગ છે તે અહીંથી મેં સિલેક્ટ કરી લીધું છે. તેને અહીંથી કન્ટિન્યુ ટુ એડિટ લખેલ છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી દઈશું. તેને અહીંથી ગોટ it પર ક્લિક કરીશું એટલે દેખી શકો છો અહીંથી આપણું જે સોંગ છે તે પૂરું પૂરું અહીંથી આવી ચૂક્યું છે. ઓકે ઓકે મિત્રો, હવે શું કરવાનું છે, તમારે જે બી પાર્ટથી રિંગટોન ક્રિએટ કરવાની હોય તે પાર્ટ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાના છે. દેખી શકો છો અહીંથી આપણું જે સોંગ છે તે સ્ટાર્ટ થાય છે. તો મારે આજે આટલા સુધી મારે આને કટ કરવું છે, તો માટે શું કરીશ, જે પહેલા નંબરનું તમને લીટી મળે છે તેને અહીંથી આટલા સુધી આવવા દઈશ. ઓકે, ધ્યાન શું કરો છે મિત્રો, તમારે દેખતા હશો કે તમે રિંગટોન જે હોય છે તે મિત્રો હોય છે ત્રીસ સેકન્ડ જેટલી. ઓકે, તો આપણે શું કરીશું, અહીંથી આ રીતે ત્રીસ સેકન્ડ જેટલો પાર્ટ અહીંથી આ રીતે કટ કરીશું. ઓકે, કંઈક આ રીતે. ઓકે, આટલું જે પાર્ટ આપણું છે તે રિંગટોન બનશે આની. તો હું શું કરીશ, સિમ્પલ ઉપર જે અહીંથી સેવનું આઇકન છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક આ રીતે હું કરી દઈશ. ઓકે, તેને અહીંથી સેવ લખેલ છે તેની ઉપર ક્લિક કરીશું એટલે રિંગટોન આપણી જે છે તે અહીંથી સેવ થઈ ચૂકી છે મેમરી કાર્ડની અંદર. તો આપણે અહીંથી ક્લોઝ કરીશું. ઓકે, તો આપણી જે રિંગટોન છે તે મેમરી કાર્ડની અંદર સેવ થઈ ચૂકી છે. તમે અહીંથી માઇગ્રેશન ઉપર ક્લિક કરી અને ચેક પણ કરી શકો છો. ઓકે, અહીંથી સેવ થઈ ચૂકી છે. ત્યાર પછી મિત્રો તમે આને એઝ અ રિંગટોન સેટ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. ઓકે ઓકે મિત્રો, તો આ રીતે તમે કોઈ પણ સોંગમાંથી રિંગટોન ક્રિએટ કરી શકો છો. I hope video તમને પસંદ આવ્યું હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.